ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ઓખાની વાર્તા સાંભળીશું. પાર્વતી અને શંકર ભગવાનની પુત્રી ઓખાને ઓખાનો જન્મ અને ઓખાના શ્રાપની આ કથા છે. તો મિત્રો, પૂરા ધ્યાનથી સાંભળજો. તે ચૈત્ર મહિનામાં ઓખાહરણ અને ઓખાની વાર્તાઓ સાંભળવાનું ખૂબ મહત્વ છે. ઓમ નમઃ શિવાય. શિવ શક્તિની જય. આજે આપણે સાંભળીશું ઓખાહરણ વાર્તારૂપી કથા ખંડ ત્રીજો. ચૈત્ર મહિનામાં જે પણ મનુષ્ય જમવામાં મીઠું નથી ખાતા અને તે મીઠા વગરનું ભોજન કરે છે, આવું લૂણ વગરનું ભોજન કરી ચૈત્ર મહિનામાં આખો આખો મહિનો ઓખાહરણનો પાઠ કે વાંચન કરે છે, તો તે મનુષ્ય નિરોગી રહે છે અને તે મનુષ્યને અંતિમ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણે સાંભળીશું ઓખાહરણ ખંડ ત્રીજો. ઓખા આગલા ભવમાં કોણ હતી તેની આ વાત છે. ઉષા એના આગલા પહેલા જન્મમાં શિવ પાર્વતીની એક પુત્રી હતી. ઓખામાંથી ઓસા તે કઈ રીતે થઈ, બાણાસુરના ઘરમાં તેનો જન્મ કઈ રીતે થયો તેની આ વાત છે. એકવાર ભોળાનાથ શિવજીએ કહ્યું, હે દેવી, હવે હું તપ કરવા માટે જઈશ. શિવજીના તપ કરવા જવાની વાત સાંભળીને મા પાર્વતી એને એકદમ આંચકો લાગ્યો કે શિવજી વિના કૈલાસ પર્વત પર એકલા રહેવું એકલાપણું હતું. આથી પાર્વતીજી તરત બોલી ઉઠ્યા, હે પ્રભુ, તમે તપ કરવા માટે જશો તો હું અહીં એકલી થઈ જઈશ અને આપ તપ કરવા બેસો તો કેટલાય વર્ષો કેટલા સમય નીકળી જાય છે, તમને સમયનું ભાન નથી રહેતું, એથી વર્ષોના વર્ષો તપમાં પ્રસાર થઈ જાય છે. તેથી મારે એક એકલ વાયુ ક્યાં સુધી નિભાવવું, હું એકલી ક્યાં સુધી રહું? આપ મને પુત્ર થાય તેવું વરદાન આપો. મહાદેવ પાર્વતીજીની વાત સાંભળીને તથાસ્તુ કહે છે કે તમે તમારી ઈચ્છા શક્તિથી બે બાળકો ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલ વાયુ ટળી જશે. આમ કહીને મહાદેવજી તપ કરવા માટે ચાલ્યા ગયા. મહાદેવજીના કહેવાથી મા પાર્વતીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશ અને પુત્રી ઉત્પન્ન કર્યા. જમણી કુખેથી ગણપતિજીને ઉત્પન્ન કર્યા અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી. હવે પાર્વતીજી એકલાપણું પાર્વતીજીને લાગતું નથી. ઘણો સમય પસાર થઈ ગયો. બે બાળકો મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદ મુનિ ફરતા ફરતા ત્યાં કૈલાસ પર આવી ચડ્યા. તેમણે જોયું કે બે બાળકો રમી રહ્યા છે. આથી નારદ મુનિ તો ત્યાંથી સીધા ભગવાન શંકર તપ કરી રહ્યા હતા ત્યાં આવી પહોંચ્યા અને ભગવાનને કહે છે કે મહારાજ, તમે તો અહીં વર્ષોથી તપ કરી રહ્યા છો અને તમારા ઘરે બે સુંદર બાળકો રમી રહ્યા છે.
આટલું કહીને નારદ મુનિ તો ચાલતા થઈ ગયા. આ બાજુ શંકર ભગવાન પાર્વતીજીને આપેલા વચન ભૂલી ગયા અને હાથમાં ત્રિશૂલ પકડીને ક્રોધથી ઘેરાઈને ઘેર આવ્યા. આવીને જોયું તો ખરેખર બંને બાળકો રમી રહ્યા હતા આંગણામાં. જેવા શંકર ભગવાન ઘરમાં જાય છે તો ગણપતિજી તેમને અંદર જતા રોકે છે અને બોલે છે કે હે બાવાજી, આમ ક્યાં ચાલ્યા? ભગવાન શંકરનો આવો વિચિત્ર પહેરવેશ જોઈને ગણપતિજીને લાગ્યું કે આ તો કોઈ બાવો લાગે છે, એટલે તે રોકે છે અને કહે છે કે મારા માતાજી અત્યારે સ્નાન કરવા બેઠા છે, એટલે તમારાથી અંદર નહીં જઈ શકાય. ગણપતિજીએ જ્યાં અંદર જવાની ના કહી અને ભગવાન શંકર ક્રોધે ભરાયા અને ગણપતિજીને મારવા દોડ્યા. પણ આ તો ગણપતિજી એમ ક્યાં ગાજ્યા જાય નહીં, એટલે એમણે પણ ભગવાન શંકર સામે યુદ્ધ શરૂ કર્યું અને આમ પિતા પુત્ર વચ્ચે મહા ગભરાણ યુદ્ધ થયું. આ યુદ્ધ જોઈને ઓખા એકદમ ગભરાઈ ગઈ અને ઘરમાં જઈને મીઠાની કોઠી પાછળને સંતાઈ ગઈ જઈને સંતાઈ ગઈ. યુદ્ધ બરાબર જામ્યું. આખરે શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ ફેંક્યું અને ગણપતિજીનું મસ્તક છેદી નાખ્યું અને પછી ઘરમાં ગયા. ભગવાનને અચાનક અંદર આવેલા જોઈને મા પાર્વતીજીએ કહ્યું કે હું સ્નાન કરી રહી છું અને આપ અંદર આવ્યા, બહાર બાળકોએ તમને રોક્યા નહીં? ભગવાને કહ્યું કે દેવી, આ બાળકો કોના છે? આપે મારી હાજરીમાં આ શું કર્યું? ભગવાનની વાત સાંભળીને માતાજી બોલ્યા, કેમ, આપે તો કહ્યું હતું ને કે બે બાળકોને પ્રગટ કરજો, એટલે મેં બે બાળકોને પ્રગટ કર્યા છે. કેમ મહારાજ, તમે ભૂલી ગયા વરદાન તમારું કે શું? આપ અંદર આવી ગયા છો તો બે બાળકો ક્યાં છે? ત્યાં ભગવાનને અચાનક યાદ આવ્યું કે તપ હું તપ કરવા જતી વખતે પોતે જ પાર્વતીજીને કહ્યું હતું કે બે બાળકો પ્રગટ કરજો. અરે રે, આ તો અનર્થ થઈ ગયું. અરે રે દેવી, મારા મનમાં શંકા થઈ અને મેં પુત્રનું મસ્તક છેદી નાખ્યું. ત્યારે પાર્વતીજી કહે છે કે હું સ્નાન કરી રહી હતી, આથી મેં બાળકોને આદેશ આપ્યો હતો કે કોઈ પણ માનવી કે દેવી દેવતાને અંદર આવવા ન દેવા, અને મહારાજ આપે પોતાના જ પુત્રને મસ્તક છેદી નાખ્યું, હવે શું કરું? મા પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. પાર્વતીજીને વિલાપ કરતા જોઈ મહાદેવે કહ્યું, હે દેવી, વિલાપ ન કરો, તમારું દુઃખ મારાથી જોવાતું નથી, જોયું જોવાતું નથી. હું હમણાં જ બહાર જાઉં છું અને મને જે પ્રથમ સામું મળશે તેનું મસ્તક લાવીને આપણા બાળકને સજીવન કરીશ. શંકર ભગવાન બહાર ગયા તેવામાં ભગવાનને સામે પહેલા હાથી મળ્યો અને મહાદેવજીએ હાથીનું મસ્તક છેદીને ગણપતિજીના ધડ પર હાથીનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા. પુત્રનું મુખ હાથીનું જોઈને પાર્વતીજીને અતિશય દુઃખ લાગ્યું. ત્યારે મહાદેવજીએ પાર્વતીજીને શાંત પાડીને કહ્યું, હે દેવી, શાંત થાવ. તમારા પુત્રનું મસ્તક ભલે હાથીનું હોય, તેનો દેખાવ ભલે બે ડોળ હોય, પણ હું વરદાન આપું છું કે આ બાળક અતિ તીવ્ર બુદ્ધિ, જ્ઞાન અને ગુણોનો ભંડાર થશે અને કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ત્રણેય લોકમાં લોકો પહેલા ગણપતિજીની સ્થાપના કરશે. તમારા પુત્રની સ્થાપના પહેલી કર્યા સિવાય જો કોઈ માનવી પોતાનું કાર્ય આરંભ કરશે તો એમાં ઘણા વિઘ્નો આવશે અને કાર્ય પણ સફળ નહીં થાય. અને પાર્વતીને અચાનક ઓખા યાદ આવી. આ ઓખા ક્યાં ચાલી ગઈ? માં બોલ્યા, આટલું બધું બની ગયું છતાંય ઓખાએ મને ખબર કેમ ન આપી અને તે અત્યારે ક્યાં છે? પાર્વતીજીએ મોટા અવાજે ઓખાને બોલાવી ત્યારે ઓખા મીઠાની કોઠી પાછળથી ધ્રુજતી ધ્રુજતી બહાર નીકળી, સામે આવીને ઊભી રહી અને માતાજીએ કહ્યું, માં, હું ડરી ગઈ હતી, જેથી મીઠાની કોઠી પાછળ જઈને સંતાઈ ગઈ હતી. ઓખાની વાત સાંભળીને પાર્વતીજીને ક્રોધ આવ્યો કે અરે બાલિક, તને તારો જીવ તારા ભાઈના કરતા વધારે વાલો લાગ્યો? મને ખબર પણ આપી નહીં અને સંતાઈ ગઈ. જા, મારો તને શ્રાપ છે કે હું તારું આખું શરીર મીઠામાં ઓગાળી દઈશ. તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. ઓખા તો રડવા લાગી અને માતાજીને કહેવા લાગી કે માં, મારી ભૂલ થઈ ગઈ અને મને માફ કરો. ભગવાને પાર્વતીજીને કહ્યું કે બાળક બુદ્ધિમાં આવું થયું છે, બીકના લીધે ઓખા સંતાઈ ગઈ, માટે શ્રાપનું નિવારણ બતાવો. આથી પાર્વતીજીએ કહ્યું કે મારો શ્રાપ તો મિથ્યા થશે નહીં, માટે તારે ભોગવવો જ રહ્યો. પણ જા, હું તને વરદાન આપું છું કે તું રાક્ષસ કુળમાં ભલે જન્મ લે, પણ તારા લગ્ન દેવકુમાર સાથે થશે. આ ચૈત્ર માસ ચાલે છે. ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું ભોજન કરી અલુણા વ્રત કરશે અને તારું ચરિત્ર ગાશે તે પોતાનું લાંબુ આયુષ્ય ભોગવીને શિવ શક્તિને પ્રાપ્ત થશે. પછી માતાજીના શ્રાપના કારણે ઓખા મીઠામાં ઓગળી ગઈ અને બાણાસુર રાક્ષસને ત્યાં તેનો જન્મ થયો, બીજો જન્મ થયો. આ દૈત્ય બાણાસુરને એક પણ સંતાન હતું નહીં. તે ભગવાન શંકરનો ભક્ત હતો. એક દિવસની વાત છે, બાણાસુર પોતાના મહેલના ઝરૂખામાં ઊભો હતો. સવારનો સમય હતો. બહાર ઝાડુ વાળવા વાળી બાણાસુરને જોવે છે ત્યારે તેને એકદમ પોતાનો સાવરણો તેના મોં આડો કરી નાખ્યો. તેથી બાણાસુર નીચે આવ્યો અને કહેવા લાગ્યો, અરે બાઈ, તે મને જોઈને મોં આડી સાવરણી કેમ કરી? તું મને સાચું બતાવ. ત્યારે એ ઝાડુવાળી, કચરો વાળવાવાળી બોલી કે મહારાજ, તમારા ઘરે ખોળો ખૂંદનાર કોઈ નથી અને સવારમાં વાંઝિયાનું મોં જોવાથી દિવસ આખો બગડે છે. આથી જ મેં આ મોં આડો સાવરણો દઈ દીધો હતો. બાઈના વેણ તો બાણાસુરના હૃદયની આરપાર ઉતરી ગયા અને મહાદેવની આરાધના કરવા તે ચાલ્યો ગયો. બાણાસુર મંદિરમાં જઈને તપ કરવા લાગ્યો. સમય જતા મહાદેવજી પ્રસન્ન થયા ત્યારે બાણાસુરે પુત્રની માંગણી કરી. ત્યારે ભોળાનાથ બોલ્યા કે હે મારા પ્રિય ભક્ત, તારા તારે સાત ભવ સુધી તારા ભાગ્યમાં પુત્રનું સુખ નથી. તારા પૂર્વજન્મમાં તું વૈશ્ય રાજા હતો અને તારા ઘરે એક દીકરો હતો. એક દિવસ તું જમી રહ્યો હતો ત્યારે તારો દીકરો બહારથી રમતો રમતો આવીને તારા ભાણામાં હાથ નાખીને ખાવા લાગ્યો. બાળકના માટીવાળા હાથ હોવાથી તને અરુચિ આવવા લાગી. આથી તે બાળકને ધમકાવીને કાઢી મૂક્યો. આથી બાળક બાળકે તારાથી ડરી ગયો. એ બાળક તારાથી ડરી ગયો અને મનોમન કહેવા લાગ્યો કે મારા પિતાને તેમનો પુત્ર વાલો નથી, માટે હે ભગવાન, એમને સાત જન્મ સુધી એકેય પુત્ર ન થજો. આ સાંભળીને બાણાસુર હતાશ થઈ ગયો અને હવે શું કરવું તે વિચારવા લાગ્યો. અને એટલામાં જ ત્યાં પાર્વતીજી તેની વારે આવ્યા અને બોલ્યા કે હે બાણાસુર, તારા નસીબમાં પુત્ર નથી તો શું થઈ ગયું? હું તને સુંદર મજાની દીકરી આપીશ અને તારું વાંઝ્યા મેણું ભાંગીશ. ભલે ભલે તને બાણાસુર બોલ્યો, ભલે તમે મને પુત્રી આપો, પણ પુત્રીને પણ હું પુત્રની જેમ જ સમજીને પાળીશ, પુત્રની જેમ જ રાખીશ. હરખાતો હરખાતો બાણાસુર સોણિતપુરમાં આવ્યો અને રાણીને બધી વાત કરી અને સમજ સમય જતા શુભ દિવસો રહ્યા રાણીને. પોષ મહિનાની પૂનમે બાણાસુરની પત્નીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો. બાણાસુર તો રાજી રાજી થઈ ગયો અને તરત જ તેણે બાલિકાના જોશ જોવડાવ્યા. રાજ જ્યોતિષો બોલ્યા કે આ બાલિકા તેના આગલા ભવમાં પાર્વતીજીની પુત્રી હતી, આથી આનું નામ ઓખા રાખજો. હે બાણાસુર, આ પુત્રી તારા હાથનો ભાર ઉતારશે. ત્યાં તો આકાશમાંથી આકાશવાણી થઈ કે હે બાણાસુર, આ તારી પુત્ર આ તારી પુત્રી પોતાના વરને પોતાની ઈચ્છાથી જ પરણશે, ત્યારે ભયાનક યુદ્ધ થશે, તારા હજાર હાથો ખંડિત થઈ જશે અને તું માંડ માંડ બચીશ. આકાશવાણી સાંભળીને બાણાસુરનું પ્રધાન ધ્રુજી ઉઠ્યું કે હે મહારાજ, આકાશવાણી ક્યારેય ખોટી નથી પડતી. ત્યારે બાણાસુર બોલ્યો કે આ પુત્રી માટે એક અભેદ મહેલ બનાવડાવો અને ત્યાં એનો ઉછેર કરાવો. મહેલ એવો બનવો જોઈએ કે કીડીને પણ અંદર પ્રવેશવું કઠણ થઈ જાય અને એક લાખ સૈનિકોને મહેલની ચોકીમાં મૂકી દો. હું પણ જોઉં છું કે ઓખા મોટી થતાં પોતાના ઈચ્છિત વરને કેવી રીતે પ્રાપ્ત કરે છે. હવે બાણાસુરના પ્રધાનમંત્રીએ એક એને પણ એક પુત્રી હતી. બાણાસુરના પ્રધાનમંત્રીને એક પુત્રી હતી, તેનું નામ ચિત્રલેખા હતું. ચિત્રલેખાએ પણ દેવોના કામ કર્યા હોવા છતાં પણ એ અસુરના ઘરે પુત્રી કેવી રીતે થઈ હતી તેની પણ એક વાત છે. એકવાર બાણાસુરના અસહ્ય પ્રયાસથી, અસહ્ય પ્રયાસથી ભગવાન પાતાળમાં આવ્યા. ત્યાં વરુણ દેવે એક કન્યા પ્રગટ કરી. કન્યાએ ભગવાનને પૂછ્યું કે આપે મને કેમ પ્રગટ કરી છે? કે પૃથ્વી પર બાણાસુર મને ઘણા કષ્ટો આપી રહ્યો છે, માટે જ મેં તમને ઉત્પન્ન કર્યા છે. ભગવાને આવું કહ્યું ત્યારે કન્યા બોલ્યા, હે ભગવાન, જ્યારે બાણાસુર પાતાળમાં આવે ત્યારે એને મને સોંપી દેજો. બાણાસુર પાતાળમાં આવ્યો ત્યારે ભગવાને પેલી કન્યા આપતા કહ્યું, હે દૈત્ય બાણાસુર, આ કન્યાને તમે તમારી સાથે લઈ જાઓ, તેને મોટી કરજો, એ તમારો ઉદ્ધાર કરશે. બાણાસુર સાથે તેનો પ્રધાન પણ હતો. પ્રધાનને કોઈ સંતાન હતું નહીં. આથી તે બાણાસુરને કહેવા લાગ્યો, હે મહારાજ, આ કન્યા મને આપી દો, હું એને મોટી કરીને કન્યાદાનનું પુણ્ય મેળવીશ. ત્યારે બાણાસુર બોલ્યો કે હે પ્રધાન, હું તારી આશા પૂરી કરીશ. આ બાળાને જંગલમાં એકલી મૂકી આવીશ હું, અને પછી તું તેને લઈ આવજે. આથી કોઈને તેની તેની જાણ નહીં થાય અને તારી કુંવરી તરીકે તારા ઘરે મોટી થશે. સવારે પ્રધાન જંગલમાં ગયો તો એ કન્યા તપમાં બેઠી હતી. પોતાના શ્વાસને રોકીને એ કન્યા પોતાના જમણા પગના અંગૂઠા પર ઊભી રહીને આકરું તપ કરી રહી હતી. આથી પ્રધાન સોણકપુરમાં પાછો આવી ગયો અને આ બાજુ તપ પૂરું થતાં ભગવાન પ્રગટ થયા અને કન્યાને વરદાન માંગવા કહ્યું. ત્યારે ચિત્રલેખા કહેવા લાગી, હે ભગવાન, હું ત્રણેય કાળનું જ્ઞાન જાણું અને જ્યારે મારી ઈચ્છા થાય ત્યારે હું આકાશમાં પણ ઉડું, પણ હું કોઈને દેખાવ નહીં. ભગવાને તથાસ્તુ કહી ત્યાંથી ચાલ્યા ગયા. ત્યાં જ બાણાસુર અને પ્રધાન આવ્યા અને એ બાળાને પોતાની ઘરે લઈ ગયા. આ આગળ જતા તે ઓખાની રખેવાળી થઈ અને ઓખાના મહેલમાં રહેવાથી તેણે બાણાસુરની આજ્ઞાનું પાલન કર્યું ને એ જ ઓખાની પ્રિય સખી ચિત્રલેખા થઈ. ઓખાહરણ ખંડ ખંડ ત્રણ સમાપ્ત. મિત્રો, ચૈત્ર મહિનામાં ઓખાહરણની વાર્તાઓ સાંભળવાની ખૂબ મહત્વ છે. શરીર નિરોગી રહે છે અને અંતમાં ભગવાન શિવ મોક્ષ આપે છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.